નમસ્કાર મિત્રો, આજે આપણે તમને જણાવીશું ચંદ્રગ્રહણ ક્યારે, કયા ટાઈમે થશે અને કઈ રાશિ પર નુકસાન થશે એ જાણીશું. તો ચેનલ પર આવ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી તમને નોટિફિકેશન મળે. ચાલો મિત્રો, ચંદ્રગ્રહણ વિશે વાત કરીએ. તમે ચંદ્રગ્રહણ અંગે પૂછી છે, જ્યારે ચંદ્ર પૂર્ણપણે પૃથ્વીની છાયામાં ડૂબી જાય છે કે જેના કારણે તેને લાલૂટું દ્રશ્ય મળે છે અને સાથે સ્વચ્છ મોસમ ઈચ્છો છો તે માટે હું સાહિત્યપૂર્વક જવાબ આપીશ કે કે ચંદ્રગ્રહણ સમયગાળો વડોદરાનો સ્થાનિક અંદાજે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે વડોદરા, ગુજરાત મુજબ આ આદિત્ય દ્રશ્ય દેખાશે. અનુસાર મેનો મેનોપ્રોબ્લેમ ગ્રહણ શરૂ નવ અઠ્ઠાવન પીએમ, પૃથ્વીની બહારની છાયા. પાર્ટિયલ ગ્રહણ નવ સત્તાવન પીએમ ટોટલ પૂર્ણ ગ્રહણ શરૂ અગિયાર પીએમ અત્યંત મેક્સિમમ ટોટલ અગિયાર એકતાલીસ પીએમ ટોટલ સમાપ્ત બાર બાર બાવીસ એએમ. આઠ સપ્ટેમ્બર પાર્ટિયલ ગ્રહણ સમાપ્ત એક છવ્વીસ એએમ, પેનોમ્બ્લિક સમાપ્ત બે પચીસ. આમ કુલ સમયગાળો પાંચ કલાક સત્તાવીસ મિનિટ. ટોટલ પૂર્ણ સમયગાળો ટોટલ એક કલાક બાવીસ મિનિટ. વધુમાં મુજબ સમગ્ર ફિઝિક્સ પેનોમ્બ્રમ પાર્ટિયલ ટોટલ માટે સમયગાળો પાંચ કલાક સત્તાવીસ મિનિટ છે અને માત્ર ટોટલ પૂર્ણ ફેઝ માટે એક કલાક એકવીસ મિનિટ અંદાજે. નેશનલ ગ્રોનોગ્રાફી પર બાવીસ મિનિટ એક કલાક બાવીસ મિનિટ જણાવે છે. આ કયા રાશિઓ પર કેટલો અસર? એક અમુક રાશિઓ માટે શુભોત્ય મુજબ આ ગ્રહણ નીચેની રાશિઓને આર્થિક, આરોગ્ય અને કેરિયર ક્ષેત્રે લાભ આપી શકે છે. મેષ, આરીફ, મિથુન, કન્યા, વૃશ્ચિક, ધન. કેટલાક રાશિઓ જેણે ભાવનાત્મક તણાવ અનુભવવો પડશે. મુજબ નીચેની રાશિઓ માટે માનસિક ભાવનાત્મક તણાવ વધવાની શક્યતા છે. કર્ક, કન્યા, તુલા, કુંભ, મીન. સમગ્ર રાશિઓ પર અસર ખાસ કરીને ચોક્કસ પ્રકારના લોકો મુજબ આ ગ્રહણ દરેક બાર રાશિઓ માટે મહત્વપૂર્ણ હોઈ શકે છે.
જ્યોતિષીય પરિવર્તન આત્મચિંતન અને પરિવર્તનની સંભાવનાને ચકાસે છે. કહે છે કે દરેક રાશિ અલગ રીતે અસર થશે, ખાસ કરીને એમ લોકોએ ના નાખે પાણીનો રાશિઓ વૃશ્ચિક, મીન માટે ભાવનાત્મક મુક્તિ જરૂરી હોઈ શકે છે. નંબર ચાર. ચોરીલા રૂપે તમામ રાશિઓ માટે અસરકારક અને એસ પ્રમાણે શું સૌથી વધારે અસરગ્રસ્ત છે, જ્યારે અન્યમી રાશિઓ પણ અનુભવી શકે છે અને કર્માત્મક ફેરફારો કહેવામાં આવ્યા છે. સારસ રાશિ શું અસર થશે? મેષ, મિથુન, કન્યા, વૃશ્ચિક ધન, આર્થિક, આરોગ્ય અને કેરિયર સંબંધિત લાભ. કર્ક, કન્યા, તુલા, કુંભ, મીન ભાવનાત્મક તાણ, આત્મચિંતન જરૂર. બધા રાશિઓ સામાન્ય રૂપે પ્રભાવ જાહેર જાતીય આધ્યાત્મિક. પાણી રાશિઓ કર્ક, વૃશ્ચિક, મીન એ માટે ખાસ ભાવનાત્મક મુક્તિ સમય. પ્રિન્સ સૌથી વધુ વધુ કર્માત્મક પાથળી જેવી અનુભવ તે સારા રૂપે કઈ રાશિને નડશે? શુભ પોઝિટિવ. મેષ, મિથુન, વૃશ્ચિક ધન. કન્યા મનોવૈજ્ઞાનિક અસર. સિંહ, કર્ક, કન્યા, તુલા, કુંભ, મીન ધારેશીલ અસર જનરલ ઇફેક્ટ. તમામ રાશિઓ શોખ. પાણી રાશિઓ કર્ક, વૃશ્ચિક, મીન માટે વધારે પ્રભાવશાળી. ચંદ્ર ગ્રહણ એ એક ખગોળીય ઘટના છે જે ત્યારે બને છે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે અને પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે, જેના કારણે ચંદ્ર અદૃશ્ય થઈ જાય છે અથવા તેનો રંગ બદલાઈ જાય છે. આ ઘટના માત્ર પૂનમના દિવસે જ થાય છે.
જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં ગોઠવાય છે. ચંદ્રગ્રહણ એ સૂર્યગ્રહણ કરતાં વધુ સામાન્ય છે અને તેને કોઈ પણ પ્રકારના વિશેષ સાધનો વિના નરી આંખે જોઈ શકાય છે, કારણ કે ચંદ્રમાંથી આવતો પ્રકાશ જોવો સુરક્ષિત છે. ચંદ્રગ્રહણના પ્રકારો. ચંદ્રગ્રહણ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે, જે પૃથ્વીના પડછાયાના કયા ભાગમાં ચંદ્ર પ્રવેશે છે તેના પર આધાર રાખે છે. પૃથ્વીના પડછાયાના બે મુખ્ય ભાગો છે. ઉપભાગ: આ પડછાયાનો સૌથી અંદરનો અને મુખ્ય ભાગ છે, જ્યાં સૂર્યપ્રકાશ સંપૂર્ણપણે અવરોધાય છે. પેનમ્બ્રા: આ પડછાયાનો બહારનો અને આછો ભાગ છે, જ્યાં સૂર્યપ્રકાશનો અમુક ભાગ પહોંચે છે. એક. કુલ ચંદ્રગ્રહણ: આ સૌથી આકર્ષક અને નાટકીય ચંદ્ર ગ્રહણ છે. કુલ ચંદ્રગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર પૃથ્વીના ઉપભ્રમમાં સંપૂર્ણ રીતે પ્રવેશે છે. આ સમયે ચંદ્ર સંપૂર્ણપણે પૃથ્વીના પડછાયાથી ઢંકાઈ જાય છે. જોકે ચંદ્ર સંપૂર્ણપણે અદૃશ્ય થતો નથી, પરંતુ તેનો રંગ ઘેરો લાલ અથવા નારંગી-ભૂરા રંગનો થઈ જાય છે. આ ઘટનાને કારણે તેને બ્લડ મૂન તરીકે પણ ઓળખવામાં આવે છે. બ્લડ મૂન શા માટે થાય છે? ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર લાલ રંગનો દેખાય છે. તેનું કારણ રસપ્રદ છે. જ્યારે સૂર્યપ્રકાશ પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થાય છે, ત્યારે વાતાવરણ વાદળી પ્રકાશને વિખેરી નાખે છે. આ જ કારણથી આકાશ વાદળી દેખાય છે, પરંતુ લાલ અને નારંગી પ્રકાશ ઓછો વિખેરાય અને તે પૃથ્વીના વાતાવરણમાંથી વળીને ચંદ્ર સુધી પહોંચે છે. આ લાલ પ્રકાશ ચંદ્રની સપાટી પર પડે છે અને ત્યાંથી પરાવર્તિત થઈને આપણી આંખો સુધી પહોંચે છે, જેના કારણે ચંદ્ર લાલ રંગનો દેખાય છે.
વાતાવરણમાં જેટલી વધુ ધૂળ અથવા પ્રદૂષણ હોય, તેટલો લાલ રંગ વધુ ઘેરો દેખાય છે. નંબર બે. આંશિક ચંદ્રગ્રહણ. આંશિક ચંદ્રગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્રનો માત્ર એક ભાગ જ પૃથ્વીના મુખ્ય પડછાયામાં પ્રવેશે છે. આ દરમિયાન ચંદ્રનો અમુક ભાગ સંપૂર્ણપણે અંધકારમય થઈ જાય છે, જ્યારે બાકીનો ભાગ ચમકતો રહે છે. આ ઘટના ચંદ્ર પર એક કાળા કટકા જેવો આકાર બનાવે છે, જે ધીમે ધીમે વધે છે અને પછી ઘટતો જાય છે. આ પ્રકારનું ગ્રહણ કુલ ચંદ્રગ્રહણની સરખામણીમાં વધુ સામાન્ય છે. ત્રણ. ઉપછાયા ચંદ્રગ્રહણ. ઉપછાયા ચંદ્રગ્રહણ સૌથી ઓછું ધ્યાન ખેંચે તેવો પ્રકાર છે. આ ગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર પૃથ્વીના આછા પડછાયામાંથી પસાર થાય છે. આ સમયે સૂર્યપ્રકાશ આંશિક રીતે અવરોધાય છે, જેના કારણે ચંદ્રની તેજસ્વીતામાં થોડો ઘટાડો થાય છે. આ ફેરફારો એટલો સૂક્ષ્મ હોય છે કે સામાન્ય રીતે તેને નરી આંખે ઓળખવો મુશ્કેલ હોય છે. ઘણા લોકો તો આ ગ્રહણ થઈ રહ્યું છે તે પણ નોંધી શકતા નથી. ચંદ્રગ્રહણ થવા માટેની શરતો. ચંદ્રગ્રહણ થવા માટે કેટલીક ચોક્કસ ખગોળીય શરતોનું પાલન થવું જરૂરી છે. નંબર એક. પૂનમનો દિવસ. ચંદ્રગ્રહણ માત્ર પૂનમના દિવસે જ થાય છે, કારણ કે આ દિવસે ચંદ્ર સૂર્યથી બરાબર વિરુદ્ધ દિશામાં હોય છે, જેના કારણે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં ગોઠવાય છે. નંબર બે. ગ્રહણ પથ પર હોવું. પૃથ્વીની આસપાસ ચંદ્રની ભ્રમણકક્ષા સૂર્યની આસપાસ પૃથ્વીની ભ્રમણકક્ષાથી લગભગ પાંચ ડિગ્રી નમેલી હોય છે.
તેથી દરેક પૂનમના દિવસે ચંદ્ર પૃથ્વીના પડછાયામાંથી પસાર થતો નથી. જ્યારે ચંદ્રની ભ્રમણકક્ષાનો પથ પૃથ્વીની ભ્રમણકક્ષાને છેદે છે ત્યારે જ ગ્રહણ થવાની સંભાવના હોય છે. આ છેદના બિંદુઓને નોડ્સ કહેવામાં નોડ્સ કહેવાય છે. ગ્રહણની પ્રક્રિયા સંપૂર્ણ ચંદ્રગ્રહણના તબક્કાઓ ચંદ્ર ગ્રહણ ધીમે ધીમે વિકસે છે અને ઘણા તબક્કાઓમાંથી પસાર થાય છે. પ્રારંભિક પેનમ્બ્રલ ગ્રહણ ચંદ્ર પૃથ્વીના આછા પડછાયા પેનમ્બ્રામાં પ્રવેશે છે. આ તબક્કામાં ચંદ્રની તેજસ્વીતામાં ભાગ્યે જ કોઈ ફેરફાર જોવા મળે છે. આંશિક ગ્રહણની શરૂઆત પાર્શિયલ એક્લિપ્સ બ્લડ ચંદ્ર પૃથ્વીના મુખ્ય પડછાયા ઉમ્બ્રામાં પ્રવેશવાનું શરૂ કરે છે. ચંદ્રની સપાટી પર એક કાળો કટકો દેખાવા લાગે છે. કુલ ગ્રહણની શરૂઆત ચંદ્ર સંપૂર્ણપણે ઉમ્બ્રામાં પ્રવેશી ગયો હોય છે. આ ક્ષણે ચંદ્રનો રંગ લાલ થવા લાગે છે અને બ્લડ મૂનનો તબક્કો શરૂ થાય છે. મધ્યમ ગ્રહણ આ તે તબક્કો છે જ્યારે ચંદ્ર ઉપબ્રહ્મના કેન્દ્રની સૌથી નજીક હોય છે અને તેનો લાલ રંગ સૌથી ઘેરો હોય છે. કુલ ગ્રહણનો અંત ચંદ્ર ઉપબ્રહ્મમાંથી બહાર નીકળવાનું શરૂ કરે છે. આંશિક ગ્રહણનો અંત ચંદ્ર સંપૂર્ણપણે ઉપબ્રહ્મમાંથી બહાર નીકળી ગયો હોય છે અને માત્ર પેનમ્બ્રા રહે છે. અંતિમ પેનમ્બ્રલ ગ્રહણ ચંદ્ર સંપૂર્ણપણે પેનમ્બ્રામાંથી પણ બહાર નીકળી જાય છે અને તેની સામાન્ય તેજસ્વીતા પાછી મેળવે છે. ચંદ્રગ્રહણનો સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંદર્ભ પ્રાચીન સમાજોમાં ચંદ્રગ્રહણને અશુભ ઘટના માનવામાં આવતી હતી. વિવિધ સંસ્કૃતિઓમાં તેના માટે અલગ-અલગ માન્યતાઓ હતી. કેટલાક લોકો માનતા હતા કે કોઈ દાનવ અથવા રાક્ષસ ચંદ્રને ગળી રહ્યો છે, જ્યારે અન્ય વ્યક્તિઓને ભવિષ્યની દુર્ઘટનાના સંકેત તરીકે જોતી હતી. આધુનિક વિજ્ઞાનના આગમન સાથે આ ખગોળીય ઘટના પાછળના વૈજ્ઞાનિક કારણો સ્પષ્ટ થયા અને તેના વિશેની અંધશ્રદ્ધાઓ દૂર થઈ. આજે ચંદ્રગ્રહણ વૈજ્ઞાનિકો અને ખગોળશાસ્ત્રના શોખીનો માટે એક મહત્વપૂર્ણ અવલોકન બની ગયું છે. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વચ્ચેનો તફાવત. ઘણીવાર લોકો સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વચ્ચે ગૂંચવાઈ જાય છે અને આ બંને વચ્ચેનો મુખ્ય તફાવતો નીચે મુજબ છે. ગોઠવણી. સૂર્યગ્રહણમાં ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે, જ્યારે ચંદ્રગ્રહણમાં પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે. ઘટનાનો સમય. સૂર્યગ્રહણ માત્ર અમાસના દિવસે થાય છે, જ્યારે ચંદ્રગ્રહણ માત્ર પૂનમના દિવસે થાય છે. જોવાની સલામતી. સૂર્યગ્રહણ જોવા માટે ખાસ ચશ્મા અથવા સાધનોની જરૂર પડે છે, કારણ કે સીધા સૂર્ય તરફ જોવું આંખો માટે હાનિકારક છે, જ્યારે ચંદ્રગ્રહણ નરી આંખે જોવું સંપૂર્ણપણે સુરક્ષિત છે. દૃશ્યમાનતા. સૂર્યગ્રહણ માત્ર પૃથ્વીના એક નાના વિસ્તારમાંથી જ જોઈ શકાય છે, જ્યારે ચંદ્રગ્રહણ પૃથ્વીના જે ભાગ પર રાત હોય ત્યાંથી લગભગ દરેક જગ્યાએથી જોઈ શકાય છે. નિષ્કર્ષ. ચંદ્ર એન્જોય એ એક ભવ્ય અને સુરક્ષિત ખગોળીય ઘટના છે જે પૃથ્વી, ચંદ્ર અને સૂર્યના અવકાશી નૃત્યનું પરિણામ છે. તે આપણને બ્રહ્માંડની સુંદરતા અને ગતિશીલતાનો એક અનોખો પરિચય આપે છે. ભલે તે આંશિક હોય કે કુલ ચંદ્ર ગ્રહણ, દરેક માટે કુદરતી સૌંદર્ય અને વૈજ્ઞાનિક સમજણનું અદ્ભુત છે. આજે સ્ટોરી ગમી છે તો વીડિયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.